નથી, તો ત્યાં પણ જેટલા વડીલો પથારીવશ થાય એ પણ બધા સદભાવના વૃદ્ધાશ્રમમાં આવી શકે એટલા માટે અમે પાંચ હજાર વડીલો માટેની આ સુવિધા ઊભી કરી છે. ઘણા બધાને એમ થાય કે વૃદ્ધાશ્રમ ન હોવો જોઈએ, વાત સાચી છે, પણ જેને દીકરા નથી, મિલકત નથી, ઘરનું મકાન પણ નથી, એને કોણ સાચવે? આવા વિચારથી જે લાચાર છે, કાંઈ છે જ નહીં છેલ્લી અવસ્થામાં, એને સાચવવા માટેનું અમારું અભિયાન છે. અને હવે તો અમારું એ અભિયાન છે કે આખા દેશમાંથી અમે આવકારીએ છીએ અને એકદમ રિસ્પેક્ટ અમારે માવતર જોઈએ છે, આ અમારી ટેગલાઇન છે. અને આના જ લાભાર્થે આ આખી કથાનું આયોજન કરેલ છે. ખાસ એક કે જે અમારા ફોટા લેતા હતા એને બદલે અમે એવું વિચાર્યું છે કે અહીં ફોટો બે તૈયાર કર્યા છે આશ્રમના અને નવા બિલ્ડિંગના, તો એ જ લેવા. આ આખી કથા વ્યક્તિગતને બદલે સદભાવના વૃદ્ધાશ્રમ અને ધાર્મિક બને કે મારો ફોટો મૂકવો કે અમારો મૂકવો, એના કરતાં સદભાવના વૃદ્ધાશ્રમ અને MorariBapu કે જે કાંઈ આ ધાર્મિક ફોટા મૂકશો તો અમને વધુ ગમશે. કે અહીં વિજય ટોબરિયા કરતાં સદભાવના વૃદ્ધાશ્રમ લખાય અને અમારી પાસે આ ફોટો આમાં પણ આપ્યો છે અને તમને પીડીએફ કે જેપીજી ફાઇલમાં પણ આપશું, તો શક્ય બને તો આ આ ઓડિયન્સના ફોટા ન મૂકવા અને રામકથાને લગતા અને અમારા નવા નવનિર્મિત બિલ્ડિંગના ફોટા અમે આપેલા છે, તો એ જ પબ્લિશ કરશો તો લોકોને અમને જોવા કરતા સદભાવના અમને જોવામાં વધુ રસ પડશે. હવે RamKatha વિશે મિત્રજી ચર્ચા કરશે.
તારીખ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત પ્રખર રામાયણી હમણાં જેણે યુનોમાં પણ RamKatha આપી. જળની વાત હોય, આકાશની વાત હોય કે પૃથ્વીની વાત હોય, લગભગ બધા સ્થળોએ એમણે RamKatha કરી છે અને અનેકો દેશોમાં પણ જેની રામકથાના શ્રવણનો લાભ લાખો કરોડો રામ ભક્તોને સતત મળ્યો છે, મળતો રહે છે. એવા પરમ પૂજ્ય પ્રખર રામાયણી પૂજ્ય મોરારી બાપુની RamKatha સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે, વૃક્ષો અને વડીલોના લાભાર્થે, અને હું તો એમ કહીશ કે જેમ Rajkot આખે આખું એમાં યજમાન છે, બાર વર્ષ પછી Rajkot એટલે કે રામકોટ, રામકોટના આંગણા પવિત્ર પ્રસંગ, એક આનંદનો આપણે અવસર, સત્યપ્રેમ કરુણાનો અવસર થવા જઈ રહ્યો છે. તારીખ ત્રેવીસમી નવેમ્બરે સાંજના સમયે પોથી યાત્રા યોજાશે. ત્યારબાદ ચોવીસ થી લઈને પહેલી તારીખ સુધી દરરોજ વહેલી સવારથી લઈને બપોર સુધી રામકથાનો આનંદ પૂજ્ય MorariBapu આપણને સૌને રસપાન કરાવશે. અમારે સૌની ખાસ કરબદ્ધ વિનંતી અને આમંત્રણ છે. આ પ્રસંગ તમારો છે, આ પ્રસંગ મારો છે, આ પ્રસંગ આપણો છે. કથામાં આવેલ એક પણ એક પણ રામ ભક્ત પ્રસાદનો લાભ લીધા વગર ન જાય તેવી પણ અમારી કરબદ્ધ આપના લોકપ્રિય માધ્યમથી સૌને વિનંતી છે. દરરોજ એક લાખ લોકો રામકથાનો પ્રસાદ લે એવી પણ અમારી ભગવાન અમને અમે પ્રાર્થના કરીએ છીએ, અમને નિમિત્ત બનાવે. ખાસ કરીને જે આબાલ વૃદ્ધો છે, વડીલો છે, પ્રજ્ઞાચક્ષુ બહેનો છે, દિવ્યાંગ બાળકો છે, પથારીવશ પ્રકારના વડીલો છે, તેના માટે પણ ત્યાં વિશેષ વિભાગ કરીને તેઓ પણ રામકથાના દર્શન કરી શકે એવી પણ એક વિશેષ વ્યવસ્થા કરવાનો આપણા સૌનો સામૂહિક પ્રયત્ન છે. ચાર હજાર જેટલા સ્વયંસેવકો આ સમગ્ર રામકથામાં અને એને ક્ષતિશૂન્ય બનાવવા માટે ખડે પગે રહેવાના છે. સૌરાષ્ટ્રના અલગ અલગ ગામો અને શહેરોમાંથી પણ બધા આવી શકે તેના માટેની પણ વિશેષ પરિવહન વ્યવસ્થા કરવાનો અમારો વિનમ્ર પ્રયાસ પ્રયાસ છે. સમગ્ર સરકારી તંત્ર, ચાહે કલેક્ટર તંત્ર હોય, Rajkot મહાનગરપાલિકા હોય, ડીડીઓ સાહેબ હોય કે કોઈ પણ, ખૂબ સુંદર સહયોગ બધાનો મળે છે. સિટી બસોનું પણ આ આયોજન થાય તેવો પણ અમારો તે દિશામાં પ્રયત્ન રહેશે. અને ખાસ કરીને કથામાં માત્ર RamKatha કે માત્ર સદભાવના વૃદ્ધાશ્રમની સેવા એટલું જ નહીં, પણ દરરોજ રક્તદાન કેમ્પો થાય, અંગદાનના સંકલ્પો થાય, સમગ્રપણે આ એક આખું સમગ્ર વિશ્વને કંઈક આનાથી આનામાંથી બેનિફિટ થાય. અને જેમ વિજયભાઈ વાત કરી કે વૃદ્ધાશ્રમ એ કોઈ આવકાર્ય વ્યવસ્થા નથી જ, પરંતુ જેનું કોઈ નથી તેને Rajkot ના ન પાડે, એને SadbhavanaVruddhashram ચરણ સ્પર્શ કરીને આવકારી શકે એટલા માટે કે કોઈ રોતા રોતા આવ્યું હોય અહીંયા, અહીંયા હસતા હસતા અહીંયા સ્થાયી થાય તેવો વિનમ્ર પ્રયાસના ભાગરૂપે આ પાંચ હજાર વડીલોના કાયમી આજીવન નિવાસ સ્થાન માટે આ વ્યવસ્થા આપણે સૌએ નિમિત્ત ભાવે ઊભી કરી છે. અને આ આ એક સમાજમાં આપણે વૃદ્ધાશ્રમ વિહીન વ્યવસ્થા ઊભી થાય, જનરેશન ગેપ ઓછો થાય, ડિપ્રેશન, ડાયવોર્સ, સુસાઇડ ઓછા ઘટે તેવા પ્રકારના પ્રકલ્પો પણ આ સમગ્ર રામકથામાં એ પણ એક આખું એક વિસ્તૃત આયોજન છે. સમગ્રપણે આ એક માત્ર જે બાપુની નવસો છેતાલીસ RamKatha થઈ છે એ પ્રકારની એક એમાં એક એમાં એક નંબર ગેમ કે ઉમેરો કરવા માટેની આ વાત નથી, પણ ખરા અર્થમાં એક વૈશ્વિક RamKatha બને તેવો અમારો વિનમ્ર પ્રયાસ છે. એટલે આ ખિસકોલી કર્મના ભાગરૂપે આ કર્મ થઈ રહ્યું છે અને આપ સૌ પણ પત્રકાર મિત્રો ખૂબ સુંદર સહયોગ મળ્યો છે તે બદલ પણ અમે ઋણ સ્વીકાર કરીએ છીએ. અને આ ત્રેવીસથી લઈને પહેલી તારીખ સુધી સમગ્ર વિદેશમાંથી પણ દસ હજાર જેટલા ભાવિકો રામકથાનું શ્રવણ કરવા માટે અહીંયા આવશે તેવી અમારી પરિકલ્પના છે અને તેની સંપૂર્ણ વ્યવસ્થા પણ આપણે ત્યાં કરવાના છે. કેટલાક લોકો પ્રસાદનો લાભ લે એવી અમારી ભાવના છે અને ત્યાં તો બધી બેઠક સમગ્રપણે અત્યારે જે પ્રથમ તબક્કાનું અત્યારે અમે વિચાર્યું છે પચાસ હજાર લોકોનું વિચાર્યું છે, કારણ કે શું ઘણા આવે જાય, આવજા આવજા થતું રહે, એવું થતું રહે, પછી એવું લાગે તો ખુરશી સિવાયની વ્યવસ્થાઓ છે કે ભાઈ રેસકોર્સ ગ્રાઉન્ડની મર્યાદા હિસાબે ભારતીય બેઠક વ્યવસ્થા, દાતાઓ, કાર્યકર્તાઓ, આગેવાનો આ બધા મિત્રો તો લેવાના જ છે, પરંતુ એ એક વર્ગ જે આપણા માટે વંદનીય છે કે તારા વૃદ્ધાશ્રમના વડીલો હોય, એની ઈચ્છા હોય, ભાવના હોય, પણ એ કઈ કદાચ RamKatha પોતાની ફિઝિકલ મર્યાદાના હિસાબે અને ખાસ દિવ્યાંગ બાળકો પોતાની મેન્ટલ મર્યાદાના હિસાબે આ ન આવી શકે, તો એના માટે પણ એક વિશેષ આયોજન કરવાનું વિચારાધીન છે કે ભાઈ વિકલાંગ ભાઈ બહેનો હોય, ગર્ભવતી બહેનો હોય, પ્રજ્ઞાચક્ષુ દીકરીઓ હોય, એ પણ માનભેર પૂજ્ય મારે મોરારી બાપુના દર્શનનો લાભ મળે, શક્ય હોય તો વ્યવસ્થાને અનુરૂપ આરતીનો પણ લાભ મળે એવી પણ એક વિશેષ વ્યવસ્થા. ટૂંકમાં એક એક વાત કહું, આપણું આપણા બધા માટે કાળજો એવા ધોવાનો અવસર છે કે આ RamKatha આપણે બધા તો લાભ લેતા હોય બધી રીતે, ઘણી રીતે, જ્યાં પણ જઈએ ત્યાં એને કેવી રીતે મળે એવો એક છેવાડાના મનુષ્ય સુધી, દર્દી નારાયણ સુધી, દરિદ્ર નારાયણ સુધી પહોંચવાનો આપણો વિનમ્ર પ્રયાસ રહેશે.